શક્તિપીઠ અંબાજીમાં હાલ ભક્તિ અને આધ્યાત્મિકતાનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે. 11થી 15 જાન્યુઆરી દરમિયાન યોજાનારા ઉત્તરાયણ સાધુ મહામેળાના ત્રીજા દિવસે અંબાજીની ધરતી પર જાણે મિની કુંભમેળો ભરાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આ મેળામાં માત્ર ભારત જ નહીં, પરંતુ રશિયા, તુર્કી અને જર્મની જેવા દેશોના વિદેશી સંતો પણ ઉપસ્થિત રહ્યા છે, જેઓ શક્તિની આ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. શ્રી શંભુ પંચ દશનામ આહવાન અખાડા દ્વારા આયોજિત આ મેળામાં મોડી સાંજે હરિદ્વારની ભવ્ય ગંગા આરતીની યાદ તાજી થઈ હતી. અંબાજી મંદિરની પાછળ આવેલા પ્રાચીન માનસરોવર કુંડ ખાતે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ભવ્ય આરતી કરવામાં આવી હતી. આ આરતીના અદ્ભુત દ્રશ્યો નિહાળવા માટે હજારો ભક્તોની મેદની ઉમટી પડી હતી. સૌથી આકર્ષણનું કેન્દ્ર વિદેશી સંતો રહ્યા હતા, જેઓ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાથી પ્રભાવિત થઈને આ પાવન પ્રસંગે અંબાજીના માનસરોવર કાંઠે ગંગા આરતીમાં જોડાયા હતા.
વિમલ વિપુલવાસી, વિમલ વિપુલવાસી વારી શીતલ.
આમ અંબાજીનું વાતાવરણ અત્યારે જય અંબેના નાદ અને શંખનાદથી ગુંજી ઉઠ્યું છે. 15 જાન્યુઆરી સુધી ચાલનારા આ મેળામાં હજુ પણ મોટી સંખ્યામાં સંતો અને ભક્તો આવવાની શક્યતા છે. વિદેશી મહેમાનોની હાજરીએ આ મેળાને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ અપાવી છે અને માનસરોવર કુંડ ખાતે યોજાયેલી આ ગંગા આરતીએ ભક્તોના હૃદયમાં ભક્તિની નવી જ્યોત જલાવી છે.